ભાગવત શાસ્ત્ર રચ્યું. ભાગવત શાસ્ત્ર રચ્યા પછી ભગવાન સ્વયં નારાયણ પાસે જાય છે. નારાયણને જઈને કહે છે કે શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગવિદ્યાર્ણગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ
સર્વલોકે
એકનાથમ. ભગવાનને કહે છે, એક શાંત સ્વરૂપ પરમાત્મા, તમે જોવો, મેં આ દિવ્ય શાસ્ત્રની રચના કરી છે. ભગવાન નારાયણ કે શેની રચના કરી છે? વ્યાસજી કહે છે કે મેં ભાગવતજીની રચના કરી છે. લક્ષ્મીમાં પણ છે. લક્ષ્મીમાને પણ કહે છે કે માતાજી, મેં આ ભાગવત શાસ્ત્રની રચના કરી છે. લક્ષ્મીજી કહે છે કે તમે ભાગવત રચના અને ભગવાનની રચના કરી હોય તો તમે નારાયણને સંભળાવો કે ભાગવત એટલે શું? પહેલા તો નારાયણ પૂછે કે ભાગવત પ્રોક્તમ ઇતિ ભાગવત, ભગવાન પ્રોક્તમ ઇતિ ભાગવત, કે ભગવાન તમે સ્વયં જે સૃષ્ટિની શરૂઆતમાં જ્ઞાન જે બ્રહ્માજીને આપ્યું એનો મેં વિસ્તાર કર્યો છે અને તમારી લીલાઓનું મેં વર્ણન કર્યું છે, આ ભાગવત શાસ્ત્ર છે. તો કે આની રચના કઈ રીતે કરી? તો કે ભગવાન, તમને હું શું કહું કે મારી આંખો જર્જરિત થઈ ગઈ છે, લખવા માટે પેન પણ ધ્રુજતી હતી અને આ શાસ્ત્ર લખવા માટે મારો હાથ પણ ઉપડતો નહોતો, પણ તમારા કાર્યની અંદર કંઈ પણ પ્રકારની બાધા વિક્ષેપ કંઈ પણ થાય નહીં અને એની અંદર એક શ્લોકાંતરની અંદર પણ ભૂલ ના રહી જાય, ક્ષતિ ના રહી જાય, એના માટે મેં નારદજીને પૂછેલું કે હું બોલું અને કોઈ લખે એવો લેખિયો જે હોય, લેહિયા, એવો લેહિયો કોઈ હોય તો મને બતાવો. ત્યારે નારદજીએ કહ્યું કે આના બુદ્ધિની અંદર વિચારીને જે એક એક શ્લોક લખવાવાળા મને ગણેશજીથી વિશેષ કોઈ દેખાતા નથી. હિમા ગજા સુતાનોજમ ગણેશ મીશ નંદનમ અનેક ચક્ર વક્રતુંડ નાગ યજ્ઞ સૂત્રકમ રક્તગાત્ર ધૂમ્ર નેત્ર શુક્લ વસ્ત્ર મંડિતમ કલ્પવૃક્ષ ભક્ત રક્ષ તે નમો ગજાનનમ તે નમો ગજાનનમ. ગજાનન સિવાય કોઈ આ લખી શકે નહીં.
ગજાનનની ઉપાસના આરાધના મેં કરી, ગજાનન પ્રસન્ન થયા. જ્યારે તમારા ગુણાનુવાદ કરવાની વાત આવી તો ગજાનન પણ ખુશ થઈ જાય કે ભગવાન નારાયણના ગુણાનુવાદ લખવાનો મારું ભાગ્ય ક્યાંથી, ને મારા હાથે લખાય તો મારું સૌભાગ્ય છે. હું આ કાર્ય માટે તૈયાર છું કે જો જગતનું કલ્યાણ થતું હોય તો હું તૈયાર છું. એટલે ગણેશજીએ આ જે ભાગવતજીના અઢારે અઢાર જે શ્લોક છે, અઢારે અઢાર હજાર, એ અઢારે અઢાર હજાર શ્લોકનું લેખાંતર ગજાનન ગણપતિએ કર્યું છે.